જો હવે ઘરેથી નીકળ્યા અને જુનાગઢ પરિક્રમા કરવા જાવું. બધા દાયરાને રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ. આગળના વિડીયો હું ભવનાથમાં જઈને મૂકી, તમે જોતા રહેજો. અને જંગલ વિસ્તારના પણ બધા હું તમને વિડીયો મોકલી, બોરદેવીના, ઝીણા બાવાના મઢી, આખી પરિક્રમાના વિડીયો મૂકવાનો છે, તો બધા જોતા રહેજો. જુનાગઢ પૂગી ફાઇનલ પછી ત્યાંનો વિડીયો મૂકી હો, અને તમે જોતા રહેજો બધા. આપણે ભવનાથમાં પૂગી આવ્યા. હવે આપણે જમવાનું બાકી છે, જમીન પછી આપણે ગિરનારના પરિક્રમા જઈએ, આગળ વધીએ. અત્યારે આપણે ભવનાથમાં છે. જો આ માણા બધા આવે એ પરિક્રમા કરીને આવે, અને હજી પરિક્રમા કરવા જવામાં એટલું છે ને આવકમાં એટલું માણસ છે. આ મેન ગેટ એનો જવાનો, આ બાજુ ભવનાથ નું મંદિર, આ બાજુ આવ્યા બધા. આ પરિક્રમા રૂટ આજે હજારો માણસ આવે ને હજારો માણસ જાય, કોઈ જગ્યા નથી આ ભવનાથમાં, એટલું માણસ છે. આ બધું જોઈ શકો તમે. આ જો ભાઈ અમે પરિક્રમાની શરૂઆત કરી દીધી. આ બાજુથી આવવાનું, આ બાજુ જવાનું. પેલી ઘોડી આજે ચડીએ અને પેલી ઘોડી કહેવામાં આવે પરિક્રમામાં રૂટમાં પેલી ઘોડી ચડીએ, પછી આગળ આ ઘોડી ઉતરીએ એટલે બીજી ઘોડી આવશે. આગળ આગળ હું વિડીયો મૂકી. આજે જો કે તેર તારીખ છે એટલે પારવાણ છે આજે, એટલે ટ્રાફિક નથી, પણ અંદર જંગલમાં કેટલીક ટ્રાફિક હોય જઈએ તો ખબર પડે એમ. આજે એટલી બધી ટ્રાફિક નથી એમ જોવામાં, આગળ હશે કદાચ જંગલમાં. હજુ જો માણસ આવકમાં છે ઘણા બધા, જાજુ માણસ હવે આજે. એટલે આજની રાત આપણે જંગલમાં રોકાવાની છે, બે રાતો રોકાવાના છે. પેલી ઘોડી ચડતા આગળ આ ચા પાણીનું ફ્રી ચા પાણી બેહવાના એકલા વ્યવસ્થા છે. જો અહીંયા ચા પાણીનું, અને અહીંયા બધા માણસો બધા ચા પાણી પીએ ફ્રીમાં હો, પાણી પણ અહીં ફ્રીમાં, ચા ફ્રીમાં. હવે ચા પાણી પી ને આપણે આગળ નીકળીએ. આ બાજુ રસ્તામાં આગળ આગળ હાલતા જઈએ ને પોરા ખાતા જાય હું. હા
ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા નારિયેલ પાણી.
ભાઈ, નારિયેળ પાણી પીવું હોય તો ત્રીસ રૂપિયા હો.
હલો, નારિયેલ પાણી પીતા જાઓ, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા નારિયેલ પાણી.
પીતા ભાઈ, નારિયેળ પાણી પીતા જાઓ, ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા નારિયેલ પાણી.
નારિયેળ પાણી ભાઈ પીતા જાઓ, ત્રીસ રૂપિયા. ઘોડી ઉતરતા. હાલો છોકરા
હલો, નારિયેલ પાણી પીતા જાઓ, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા નારિયેલ પાણી.
બે લઈ લે. ઉતરતા આસ્તે આસ્તે હો છોકરા, હા આસ્તે આસ્તે, પડવાનું ધ્યાન રાખજો. વાહ, જા આ છોકરા નાના નાના બધા જા ઉતરે. આ થોડીક ઘોડી છે ને અલબાણ વાળી છે, ઉતરવામાં કેવું આવે એમ.
એ તાકે ગો. વાહ, હે વાહ વાહ.
તમે જોવાનું.
શરબત પીતા જાઓ, લીંબુ શરબત. ભાઈ નો લીંબુ શરબત પીતા જાઓ. દસ રૂપિયાનો ગ્લાસ લીંબુ શરબત. એટલે એ નદી આવશે આ પાણીનો. નાવું ને બધા નાઈ નાખી આ નદીમાં. નાઈ ધોવે ને પછી નીકળીએ. એ નારિયેળ ઢીગલો પડ્યો.
એવા પાંચ છે, દસ તો પાંચ, દસ દસ.
આ ઘોડી વહેમી હો ભાઈ ઉતરવાની. જોવો તો ખરી આ જંગલ ત્યાં કેવડું જંગલ છે. વાહ, પરિક્રમા કરવાની મજા આવે હો ભાઈ. આજ પારવણ છે, બહુ પારવણ છે. જો આ છોકરો આવ્યો નાનો પરિક્રમા કરવા. કે કેમ છે ભાઈ? કે કેમ છે આવો? અમદાવાદ થી આવે છે ભાઈ. એટલે ભાઈ ખારા બે ઢીંગલી કેટલા નો વેચો બેન? વીસ રૂપિયાનો ગ્લાસ. વાહ, જો ગિરનાર નો નજારો. જો આમાં રાત્રે બધા માણસો રોકાય, જમવાનું બનાવે, ખાવા પીવાનું, અંદર જો આમાં પડાવ નાખી દઈએ. તો હજે તો આપણે હજે તો ઘોડી ઉતરે, આજે આગળનું હજે બાકી છે. આગળ આપણે રોકાવાનું છે, ત્યાંનો આપણે સીન બતાવશું. જો એટલું માણા તો નીકળી ગયું એમ જંગલને બહાર. આજે તેર તારીખ છે તો એ દસ તારીખ નદી અગિયાર અગિયાર તારીખ નદી ખુલી ગયું. કોઈ દસ નો કહે, કોઈ અગિયાર તારીખ નો કહે. તો ઘણું માણા નીકળી ગયું અને આજે ઘણું માણા પાછળ આવે એમ. જે આ બધો નજારો જંગલનો, જ્યાં અહીંયા બધી સુવિધા, ફ્રૂટ ફ્રૂટ છે, નારિયેળ છે, નાસ્તા, જમવાનું, અને જંગલમાં પાણી પીવાનું, ચા પાણી બધું મળે. અને આવી રીતના જો આ પડાવ નાખે ને હજી બેઠા ને, આ જે પડાવ નાખે ને બેઠા ને, એ રીતના આપણે બધાને રાતે ગમે ત્યાં પણ માર્ગથી નજીક સુઈ જવાનું એમ. સાંજ પડે ને આપણે થાકી ગયા હોય તો આપણે ના સુઈ જવાનું એમ. આ બધા છોકરાને થાક્યા હોય બધા એ ગમે ને સુઈ જાય એમ. આખો આમ કમ્પ્લીટ જંગલ વિસ્તાર જ આવે છે. પછી આનાથી બહુ આગળ દૂર ન જવાય, કારણ કે અહીં જાનવરોનો ફાર લાગે. એટલે રસ્તાને નજીક નજીક જે બને રહેવાનું એમ, રસ્તાથી બહુ દૂર નહીં જવાનું. પાછો ત્યાં જાનવરોનો થોડુંક ઓલું લાગે આપણે એમ, બીક લાગે એમ.
જ્યાં બધો નજારો ગિરનારનો. પરિક્રમામાં ભાઈ આવજો ઓગડી કરવા. મેં તો જો કે ઘણી પરિક્રમા કરી, આ લગભગ અઢારમી પરિક્રમા છે મારે. રસ પીતા જાઓ ભાઈ, રસ. જ્યાં અહીંયા બધે બધી સુવિધા જંગલમાં, કોઈ માણસને કઈ નીચેથી લેવાની જરૂર નથી. પાણી, ખાવા પીવું, નાસ્તો, ચા પાણી, નારિયેળ બધું મળી જાય અહીંયા જંગલમાં. રોકાવાની પણ એવી મજા આવે, નાવા ધોવાની પણ સગવડ છે. અંદર નદીઓ ઘણી બધી આવશે અને પ્લાસ્ટિક નો પ્રતિબંધ છે, તો પ્લાસ્ટિક કોઈ લઈ આવતા નહીં, હોય તો બહાર ફેંકી દેજો. હવે અહીંયા જુનાગઢમાં અહીંયા જંગલમાં ન લઈ આવતા. જો અહીંયા સાસ મળે, ગોરવું મળે, બધું કમ્પ્લીટ. ભાઈ સાસ છે ને? વાહ. અહીંયા ખારા બી છે. જો આવી રીતનું બધું લીંબુ શરબત. જંગલ તો જોવો મારા વાલા, નજારો જંગલ નો તો જોવો. અહીંયા કેદું આવશું આપણે. આ તો ભગવાનની દયા હોય તે આપણે આવ્યા પરિક્રમા કરવા, નકર પરિક્રમા કરવા થોડું અવાય એમ. બહુ આનંદ આવ્યો મને. હું તો જો કે વચમાં ચાર પાંચ વર્ષ નતો આવ્યો, પણ આ છોકરા બધા કે જાવું હાલો મામા, મેં કીધું હાલો જઈએ. તો એ પછી એના ભેગો હિંમત કરી ગયો એમ. પણ બહુ આનંદ આવે એમ. જ્યાં બધી સાઈડમાં હર દુકાનો આવી જાય, બે બાજુ, આ બાજુ આવી જાય, આ બાજુ આવી જાય, બધી દુકાનો, આ બધા નાસ્તાના બધું. જ્યાં અહીંયા રસ મળે ઠંડો, અહીંયા ઠંડો રસ મળે. આ બાજુ, આ બાજુ ફ્રૂટ નું છે. જ્યાં અહીંયા દસ રૂપિયાનો રસ, જ્યાં અહીંયા દસ રૂપિયા છે. શું છે ભાઈ? દસ રૂપિયા. જ્યાં અહીંયા દસ રૂપિયાનો રસ મળે, બહુ હાઈ ક્લાસ અને બરફ વાળો ઠંડો આપે. અહીંયા જો બધી ફ્રૂટ આપે. તે કેરાનું શું છે? સાઠ રૂપિયા દર્જન ના ભાઈ. ભાઈ આપણે છે ને વજન નતું પાડવું, આપણે આગળ નાસ્તો કરવો એટલે આગળથી લઈ લી. હું મકાઈના પોટા મળે, પછી અહીંયા ગાંઠિયા, જલેબી બધું.